દિવાળીના તહેવારમાં મઠિયા ફાફડા ખાવાનું ચલણ રહેલું છે, ત્યારે મઠિયા ફાફડા બનાવવા માટે ઉપયોગમાં લેવાતા લોટ લેવા માટે લોટ ઘરમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે. હિન્દુઓનો સૌથી લોકપ્રિય તહેવાર એટલે દિવાળી, જેની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે આમ તો ડભોઈ પંથકમાં છેલ્લા 10 દિવસથી તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. બીજી બાજુ નવા વર્ષના આગમનને ભવ્ય આતશબાજીથી વધાવવાનો વર્ષોથી ચાલી આવતો સિલસિલો જાળવવા ડભોઈ પંથકની પ્રજા ચાલુ વર્ષે પણ મક્કમ છે. ત્યારે નવા વર્ષમાં મહેમાનો આવે ને જાય, આ મહેમાનોનું ચા, નાસ્તા, મીઠાઈ સાથે સ્વાગત કરવા ખાણીપીણી બનાવવાની ચીજવસ્તુઓની દુકાનોમાં સૌથી વધુ ભારે ભીડ ડભોઈના બજારોમાં જોવા મળી રહી છે. ત્યારે સૌથી વધુ અગત્યમાં ખરીદી માટે લોટ ઘરમાં સૌથી વધુ ભારે ભીડ ગ્રાહકોની ઉભરાતી જોવા મળી રહી છે.